Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સેશનમાં માસ્ટર ઓફ સોશિયલ વર્ક એટલે કે MSW paper 302, સમાજ કલ્યાણ પ્રબંધ, બ્લોક 3, સામાજિક નીતિને અસર કરતા પરિબળો, એમાં યુનિટ 3 વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો યુનિટ 3 છે સામાજિક નીતિ ભાગ 3. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ પર નજર નાખીએ. તો આજના સેશનના જે લર્નિંગ ઓબ્જેક્ટિવ છે, એકમના જે હેતુઓ છે, એ સમાજ કલ્યાણમાં સ્વૈચ્છિક સંસ્થાઓનો કેવો ફાળો છે તે સમજી શકાશે. વિદ્યાર્થી મિત્રો, જે સમાજ કલ્યાણની આપણે વાત કરીએ છીએ તો એમાં સ્વૈચ્છિક સંસ્થા તરીકે કેવો ફાળો છે તે સમજવાનો પ્રયત્ન આપણે આ સેશનમાં કરવાના છીએ. સમાજ કલ્યાણની સંસ્થાઓનું વ્યવસ્થાપન વિશે પણ જાણી શકાશે. સમાજ કલ્યાણની જે વિવિધ સંસ્થાઓ છે તેનું વ્યવસ્થાપન કેવી રીતે થાય છે, એટલે કે મેનેજમેન્ટ કેવી રીતે થાય છે તે વિશેની જાણકારી પણ આ એકમમાં આપણે ભણવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ સમાજ કલ્યાણમાં સ્વૈચ્છિક સંસ્થાઓનો ફાળો. સમાજ કલ્યાણનું જે મૂળ સ્વૈચ્છિક કાર્યમાં રહેલું છે. સ્વાભાવિક છે કે સમાજ કલ્યાણ, જ્યાં કલ્યાણ શબ્દ વપરાય છે તો એનું મૂળ સ્વૈચ્છિક કાર્ય. સ્વૈચ્છિક રીતે આપણે કોઈ કાર્યમાં જોડાઈએ તો કલ્યાણકારી પ્રવૃત્તિ થતી જ હોય છે. એવી રીતે સમાજ કલ્યાણનું જે મૂળ છે એ સ્વૈચ્છિક કાર્યમાં રહેલું છે. ભૂતકાળથી આજ દિન સુધી, સદીઓ સુધી તે સ્વૈચ્છિક પ્રયાસોમાંથી પાંગર્યું છે. સમાજના હિત માટે સ્વૈચ્છિક કાર્યનો ભારતનો ઇતિહાસ ગૌરવવંતો રહ્યો છે. સ્વૈચ્છિક રીતે આપણે તો માનવતાવાદી અભિગમમાં જ્યારે કામ કરીએ છીએ ત્યારે આપણા માટે તો સ્વૈચ્છિક રીતે સમાજ હિતમાં કામ કરવું એ સ્વાભાવિક છે. સ્વૈચ્છિક શબ્દ માટે અંગ્રેજીમાં વોલેન્ટરી વપરાય છે. તેનું મૂળ ભાષા શબ્દ વોલેન્ટસમાં રહેલું છે, જેનો અર્થ થાય છે ઈચ્છા અને સ્વતંત્રતા. હેરોલ્ડ લાસ્કી નામની બ્રિટનના વિશ્વ પ્રસિદ્ધ રાજકીય વૈજ્ઞાનિકે મંડપ રચવાની સ્વતંત્રતાની વ્યાખ્યા આ પ્રકારે કરી હતી. તેઓ જે હેતુઓ માટે રસ ધરાવતા હોય તેને માટે એકત્રિત થવાનો તમામ વ્યક્તિઓ માટેનો સ્વીકૃત કાનૂની હક. ભારતના બંધારણની કલમ 19(1)(c) ભારતના નાગરિકોને મંડળ રચવાનો હક આપે છે. વિદ્યાર્થી મિત્રો, જે મંડળ છે, એટલે કે અહીંયા સ્વૈચ્છિક સંસ્થા માટેના મંડળની વાત કરવામાં આવી છે કે ભારતના બંધારણમાં જ આવા મંડળને હક આપવામાં આવ્યો છે કે સ્વૈચ્છિક રીતે જોડાઈને જ્યાં રસ હોય એ મુદ્દા ઉપર કામ કરી શકે. આવા મંડળની રચના કરવાનો હક હેતુ એ વ્યક્તિની સ્વતંત્રતામાં યોગ્ય રીતે અગ્રસ્થાન ધરાવે છે. કોઈપણ બે કે તેથી વધુ વ્યક્તિઓમાં જે કંઈ સમાન હોય તેવા કોઈપણ હેતુ માટે મંડળ રચવાની ઈચ્છા તે માણસ માટેની સ્વતંત્રતાનો સૌથી વ્યાપક મુદ્દો છે. તેઓ સાથે મળીને કંઈ પણ કરવા ઈચ્છે અથવા તેવું કંઈ સાથે મળીને કરવાનું ઈચ્છા જેનાથી તેઓ પોતાને અથવા જાહેર જનતાના હિતોને આગળ ધપાવે છે, દમનનો પ્રતિકાર કરી શકાય છે, અન્યાયનો સામનો કરી શકાય અથવા કોઈ નાનો કે મોટો જાહેર કે ખાનગી હેતુ સિદ્ધ કરવા માટે કાર્ય કરી શકાય. સંયુક્ત રાષ્ટ્રસંઘની પરિભાષામાં આને સ્વૈચ્છિક સંસ્થાનો એટલે કે બિન સરકારી સંગઠનો તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, બહુ સ્પષ્ટ વ્યાખ્યા છે કે સ્વૈચ્છિક રીતે જાહેર હિતમાં કોઈ કાર્ય કરવાનો જ્યારે હેતુ જોડાય છે ત્યારે એને સ્વૈચ્છિક સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે. ડેવિડ એલ સિલ્સના શબ્દોમાં સ્વૈચ્છિક સંસ્થા એ એવી વ્યક્તિઓનું જૂથ છે કે જે રાજ્યની કોઈપણ નિયંત્રણ વિના પોતાના સભ્યોના સમાન હિતને આગળ ધપાવવા માટે રચના કરવામાં આવેલું છે. નોર્મન જોન્સન સ્વૈચ્છિક સેવાઓની વિવિધ વ્યાખ્યાઓને તપાસીને તેની મુખ્ય ચાર લાક્ષણિકતા પર વધારે ભાર મૂકે છે. તો સ્વૈચ્છિક સંસ્થાની રચના લોકોના જૂથ દ્વારા સ્વૈચ્છિક રીતે થાય છે. જે આની રચના છે એ સ્વૈચ્છિક રીતે એટલે કે પોતાના ઇન્ટરેસ્ટથી, પોતાના રસથી થતી હોય છે. તેની શાસન વ્યવસ્થા સ્વશાસનની છે.
જેમાં નિર્ણયો બંધારણ પ્રમાણે, સેવાના ધોરણે, જાતિ અનુસાર તેના ક્લાયન્ટ માટે લેવાય છે. આ સંસ્થાની જે શાસન વ્યવસ્થા છે એ સ્વશાસન વ્યવસ્થા છે, એટલે કે સંસ્થા પોતાના શાસન વ્યવસ્થાથી કાર્યરત છે, જેમાં જે નિર્ણયો લેવાય છે એ અલગ અલગ રીતે બંધારણ પ્રમાણે, સેવાના ધોરણે, જાતિ પ્રમાણે અથવા તો પોતાનો સેવાર્થી જે પ્રમાણે હોય એના હિત માટે એ જે શાસન છે, જે નિર્ણય છે એ લેવામાં આવતા હોય છે. તેની નાણાં પદ્ધતિમાં અમુક આવક તો અવશ્યપણે સ્વૈચ્છિક સ્ત્રોતમાંથી જ થયેલી હોય છે. શરૂઆતના વર્ષોમાં તો ખાસ કે જે આવક છે એ સ્વૈચ્છિક સ્ત્રોતમાંથી જ એણે ઊભી કરેલી હોય છે. તેના હેતુઓમાં નફાની પ્રાપ્તિ સમાવિષ્ટ છે. આ જે સંસ્થા છે એનો જે હેતુ છે એ નફાની પ્રાપ્તિ છે એ સમાવિષ્ટ થયેલી રહેતી હોય છે. તો આ ચાર મુખ્ય લાક્ષણિકતાઓ જે સ્વૈચ્છિક સંસ્થાની છે, સ્વૈચ્છિક રીતે જે કામ સાથે જોડાયેલું છે અને સરકારની સાથે પાર્ટનરશીપ કરીને, ભાગીદારી કરીને આવા સરસ મજાના કાર્યો માટે એ વધારે પ્રેરિત થાય છે. સિલ્સ જેવા અમુક લેખકોના મતે સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યો માટે તેના કાનૂની દરજ્જાનું ખાસ મહત્ત્વ નથી, પરંતુ ભારતીય સંદર્ભમાં આવી સંસ્થાઓની હિસાબી નાણાકીય જવાબદારી જોતા તેના કાનૂની દરજ્જાનું સવિશેષ મહત્ત્વ છે. જે સંસ્થાઓ છે, કાર્યરત છે, એના કાનૂની દરજ્જાનું ખાસ મહત્ત્વ હોતું નથી. કાનૂની રીતે એ કટિબદ્ધ છે, એ જ વ્યાજબી છે એમ રાખીને એને આગળ સમજવામાં આવતું હોય છે. ગ્રાન્ટ ચૂકવવા માટે એવી ખાસ શરત મૂકવામાં આવે છે કે જે સ્વૈચ્છિક સંસ્થાઓ અમુક કાનૂન અંતર્ગત નોંધાયેલી હશે તેમજ જે ઓછામાં ઓછા 3 વર્ષથી કાર્યરત હશે તેને જ ગ્રાન્ટ માટે પાત્ર ગણવામાં આવશે. જે ગવર્મેન્ટ ગ્રાન્ટ છે એની અહીંયા વાત કરી છે કે ગ્રાન્ટ ચૂકવવા માટેની એક શરતને આધીન ચૂકવવામાં આવે છે કે સ્વૈચ્છિક સંસ્થાઓ અમુક કાનૂન અંતર્ગત, જે નોંધણીના કાનૂન છે એના અંતર્ગત નોંધાયેલી હોવી જોઈએ અને ઓછામાં ઓછા 3 વર્ષથી કાર્યરત હોવી જોઈએ, તો જ એ ગ્રાન્ટને પાત્ર ગણવામાં આવતી હોય છે. સ્મિથ અને લિમેન સ્વૈચ્છિક સંસ્થાને એવું સંગઠન માને છે કે જે ઔપચારિક રીતે રચાયેલું છે, લગભગ કાયમી પ્રકારનું છે, તેમજ પ્રમાણમાં ઓછા માળખાગત, બિન ઔપચારિક કે અલ્પજીવી પ્રાથમિક જૂથની સરખામણીમાં ગૌણ જનની રચના ધરાવે છે. તો આવી જે સંસ્થા છે એ બિન ઔપચારિક રીતે પણ સહાય કરતી હોય છે.
સ્વૈચ્છિક સંસ્થાઓના સઘન વ્યાખ્યા આપવાનો પ્રયાસ કરતા પ્રોફેસર NR Inamdar અવલોકન કરે છે કે જો સ્વૈચ્છિક સંગઠને વિકાસના ક્ષેત્રમાં સંગીન પ્રદાન કરવું હોય તો તેણે પોતાના સભ્યોમાં સામુદાયિક વિકાસ માટે મજબૂત ઈચ્છાશક્તિ અને પ્રબળ લાગણી રોપવા પડશે. તેમજ આર્થિક રીતે સક્ષમ બનવા માટે તેનું નેતૃત્વ સમર્પિત ભાવનાવાળું અને સખત મહેનત કરનારું હોવું જોઈએ. તેમજ તેઓ જે કાર્ય હાથ પર લે છે તેની તજજ્ઞતા, સંસાધન પર તેનો કાબુ હોવો જોઈએ. ખૂબ જ નિયમબદ્ધ, કટિબદ્ધ અને એકદમ પ્રખર રીતે લાગણીના રોપા રોપીને આ વ્યાખ્યા આપવામાં આવી છે કે સંસાધન પર તેનો કાબુ હોવો જોઈએ, લાગણીના રોપવા હોવા જોઈએ, તો જ એ વ્યક્તિ ઈચ્છાશક્તિ પ્રમાણે સ્વૈચ્છિક સંગઠન કામ કરી શકે છે. હવે આપણે જોઈએ કે સ્વૈચ્છિક સંસ્થાના કાર્યો. સ્વૈચ્છિક સંસ્થા એક ચોક્કસ વિચાર સાથે ચાલે છે, તો એના કાર્યોની આપણે જો ચર્ચા કરીએ તો લોકશાહી, સમાજવાદી, કલ્યાણલક્ષી સમાજમાં સ્વૈચ્છિક સંસ્થાઓનું સ્થાન અનિવાર્ય છે. જો આ લોકશાહી અને સમાજવાદી જે આપણો સમાજ છે એમાં સ્વૈચ્છિક સંસ્થાને હોવું એ ખૂબ જરૂરી છે અને પોતાના સભ્યોના કલ્યાણ ક્ષેત્ર માટે, દેશના વિકાસ માટે તેમજ સમાજ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે તેઓ અનેકવિધ કાર્યો હાથ ધરે છે. તેના કેટલાક ઉદ્દેશો અને કાર્યો નીચે પ્રમાણે દર્શાવ્યા છે. મનુષ્ય પ્રાકૃતિક રીતે એક સમૂહમાં રહે છે. સમૂહમાં રહીને તે કામ કરવાનું એ સ્વભાવગત છે. તેથી જ લોકો પોતાના લાભ અર્થે તેમજ અન્ય લોકોના લાભ અર્થે મંડળ, સંસ્થાઓ, સંગઠનની રચના કરે છે અને મનોરંજન પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સામાજિક સેવાઓ વગેરે હાથ ધરીને તેના થકી અર્થપૂર્ણ અને સંપૂર્ણ જીવન જીવવા માટેના પ્રયાસો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે પ્રાકૃતિક સમૂહમાં રહેવાનું જે આપણો સ્વભાવ છે એ સ્વભાવ અંતર્ગત સંપૂર્ણ જીવન જીવવાનો જે પ્રયાસ કરવાનો છે એ સૌથી મોટો એક કાર્ય તરીકે ગણવામાં આવ્યું છે. જ્યાં લોકશાહી વ્યવસ્થા હોય ત્યાં બહુવિધ પ્રકારનો સમાજ હોય છે અને ત્યાં ઘણી બધી સંખ્યામાં સ્વતંત્ર સ્વૈચ્છિક સંગઠનો, બિનસરકારી સંગઠન એ આવશ્યક છે. તેઓ વ્યક્તિઓને જુદા જુદા ક્ષેત્રોમાં એકાધિકાર સ્થાપવા પ્રયત્નશીલ અને સરકારની વચ્ચે બફરની જેમ કાર્ય કરે છે.
સ્વૈચ્છિક સંસ્થાઓના સભ્યો ઉમદા નાગરિક પણ હોય છે. કેમ? કારણ કે સમાજમાં એક દર્પણ જેવો એક ઉદાહરણ એમને પૂરું પાડે છે. તેઓ સરકારના હાથમાં સત્તાની જમાવટ અટકાવવા પ્રયત્નશીલ હોય છે. આમ સત્તાને બ્રેક મારવાનું કામ કરે છે અને જ્યાં સ્વૈચ્છિક સંસ્થાઓ સત્તામાં સહભાગી હોય ત્યાં સરકાર પણ એકાધિકાર આપી શકતો નથી. સરકાર જે સત્તાધારી અને સત્તાહીન સત્તાની સાથે કામ કરવા માગે છે, તો એમાં એક આ સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ બ્રેક મારવાનું કામ કરે છે કે સરકારની સાથે સહભાગી થઈને કાર્ય કરે છે, જેથી સરકાર પણ પોતે એકાધિકાર, એક જ પોતાનો અધિકાર છે એવું એ કરી શકતો નથી. સ્વૈચ્છિક સંસ્થાના વહીવટમાં ભાગીદારી દ્વારા સભ્યોને જૂથ દ્વારા અને રાજકીય પ્રવૃત્તિ દ્વારા થતી મૂળભૂત પ્રક્રિયા શીખવે છે. જે સ્વૈચ્છિક કાર્ય સંગઠિત ધોરણો હાથ ધરાય અને તે જુદા જુદા રાજકીય કે અન્ય હિત ધરાવતા વ્યક્તિઓને, જૂથને સહાયક બને છે. નાગરિકની તમામ જરૂરિયાતો પૂરી પૂર્ણ કરવા માટે રાજ્ય પાસે પૂરતું નાણાં ભંડોળ હોતું નથી, એટલી માનવ શક્તિ પણ હોતી નથી. તો બીજી તરફ તેમની ન્યૂનતમ જરૂરિયાતો પૂરી કરવાની જે રાજ્ય ફરજ થઈ પડે છે, સ્વૈચ્છિક સંસ્થાઓ સ્થાનિક કક્ષાએ ભંડોળ એકત્ર કરીને નાગરિકોની માંગ પૂરી કરી શકે છે અને લોકોના જીવનને આનંદમય બનાવી શકે છે. આ ઉપરાંત જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ રાજ્યને એવી જવાબદારી અદા કરવામાં સહાયક બને છે કે જે જવાબદારીઓ ખરેખર તો રાજ્યે જ બજાવવાની હોય છે, પરંતુ રાજ્ય પાસે પૂરતા સાધન સંસાધનો હોતા નથી, એટલા માટે આ સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ કાર્યરત હોય છે. આમ માત્ર સરકારી જવાબદારીવાળા ક્ષેત્રો જ નહીં, પરંતુ અન્ય નવી ઉભરતી થતી જરૂરિયાતો, નવા ક્ષેત્રો વગેરેમાં પણ નોંધપાત્ર કામગીરી સ્વૈચ્છિક સંસ્થા બજાવે છે. વિકાસની ક્રાંતિમાં તે વાહક બને છે અને સામાજિક પરિવર્તન માટે અગ્રેસર રહે છે. વિકાસ અને વૃદ્ધિના કાર્યક્રમો તે રાજ્યને સહાયક બને છે અને રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ માટે નિમિત્ત બને છે. આવી સંસ્થાઓ જે ઉત્તમ હેતુ સાથે ચાલતી હોય તો એ એક નિમિત્ત બનીને રાષ્ટ્રીય આવકમાં વધારો પણ નોંધાવે છે. જે લોકો રાજકારણ કે સરકારથી અલિપ્ત રહીને કામ કરવા માગે છે તેમને સ્વૈચ્છિક સંગઠનો પ્લેટફોર્મ પૂરું પાડે છે. આવી વ્યક્તિઓ સ્વૈચ્છિક સંસ્થાઓના માધ્યમથી પોતાની પ્રતિભા, અનુભવ, સેવા ભાવના, લાભ સમાજ અને રાજ્યને આપી શકે છે.
જે જૂથ રાજકીય વિચારસરણી સાથે નિસ્બત ધરાવતા નથી, એક કે બીજા રાજકીય પક્ષમાં ચડાવ ઉતાર સાથે નિસ્બત નથી ધરાવતા, તે રાજકીય પક્ષાપક્ષીથી પણ પર છે, પરંતુ જેમણે રાષ્ટ્રીય નિર્માણના કાર્યોમાં રસ છે તો એવા રાષ્ટ્રીય એકતાના ક્ષેત્રે પોતાનો ફાળો આપવા માટે ઈચ્છતા હોય છે. તેઓ પોતાના સભ્યોનું શિક્ષણ અને ઘડતર કરે છે. તેઓ એટલે કે સ્વૈચ્છિક સંસ્થાઓ, જે અંતર્ગત તેમને રાજ્યની નીતિઓ અને કાર્યક્રમોથી અવગત કરે છે, તેમના હકો અને ફરજોનો ખ્યાલ સ્પષ્ટ કરે છે અને અનુસૂચિત જનજાતિની સમસ્યાઓ, પર્યાવરણ સંબંધિત સરકારની નીતિ વગેરે તેના દ્રષ્ટાંતો સાબિત થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા અલગ અલગ કાર્યો સાથે સ્વૈચ્છિક સંસ્થા છે એ કાર્યરત રહેતી હોય છે. વૃદ્ધજન અને વિકલાંગ જે આપણા ક્ષેત્રો છે સમાજ કાર્યના, એની ઉપર જો આપણે ઝાંખી કરીએ તો વૃદ્ધજનો, વિકલાંગો, મહિલાઓ, બાળકો જેવા ખાસ જૂથો અને તેમની ખાસ જરૂરિયાતો માટે પરિપૂર્ણ કરવાની સરકારની ફરજ જવાબદારી છતાં નાણાકીય અપ્રાપ્તિના કારણે સરકાર તે જરૂરિયાતો પરિપૂર્ણ ન કરી શકે તે કાર્ય સ્વૈચ્છિક સંસ્થાઓ બજાવતા હોય છે. દાખલા તરીકે વૃદ્ધજનો માટે એજ ઇન્ડિયા એન્ડ હેલ્પેજ જેવી સ્વૈચ્છિક સંસ્થાઓ કાર્યરત છે. હેલ્પેજ ઇન્ડિયા તરીકે જે ઓળખાતી સંસ્થા છે એ ગામ ગામ ફરીને અને વૃદ્ધ કલ્યાણ માટે કાર્યરત છે. એવી રીતે જ Indian Council of Child Welfare બાળ કલ્યાણ ક્ષેત્રે અને All India Ex Service Men Welfare Association જે નિવૃત્ત લશ્કરી માટે કાર્યરત છે. તો આવી સ્વૈચ્છિક સંસ્થાઓ જે છે એ પોતાની જવાબદારી સમજીને અને કાર્ય કરતી હોય છે. સ્વૈચ્છિક સંસ્થાઓ પોતાને સંપૂર્ણ સંતોષ થાય તે પ્રકારે કાર્ય કરવા અને સ્વૈચ્છિક સંસ્થાને વધુ મહત્ત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકે એ એટલા માટે કાર્ય કરતી હોય છે અને વ્યક્તિ, જૂથ અને સમુદાય સાથે નિકટનો જ્ઞાતો ધરાવે છે કે જેથી તેમને અનુરૂપ કાર્યક્રમ બની શકાય અને જ્યારે જરૂર જણાય ત્યારે તે મુજબના ફેરફારો તેમાં કરી શકાય, તો એવો પણ અનુભવ એ સ્વૈચ્છિક સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ટૂંકમાં જો જોવા જઈએ તો સ્વૈચ્છિક સંસ્થાનું મુખ્ય કાર્ય એ મંડળ બનાવવાના મૂળભૂત અધિકારને નક્કર સ્વરૂપે અભિવ્યક્ત કરવાનું, લોકો તેમના જૂથો અને સમુદાયની સાચી જરૂરિયાતો વ્યાજબી અંદાજ લગાવવાનું અને પોતાની મેળે જ અથવા સરકારી ગ્રાન્ટ મેળવીને આ જરૂરિયાતો અને માંગને પરિપૂર્ણ કરવાનું, નાગરિકોની ન્યૂનતમ જરૂરિયાતોને પૂરી કરવાની અને રાજ્ય સરકારની જવાબદારીમાં ભાગીદાર બનાવવાનું, જે ક્ષેત્રો આવરી લેવામાં નથી આવ્યા તેને આવરી લેવાનું કાર્ય એ સ્વૈચ્છિક સંસ્થામાંનું રહેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમામ જે ગ્રાન્ટ સાથે જોડાયેલી છે, જે ગ્રાન્ટ સાથે કદાચ નથી જોડાયેલી, તેવા પણ સામાજિક કાર્યક્રમો એ સ્વૈચ્છિક સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવતા હોય છે. જે જરૂરિયાતો પૂરી થઈ નથી તેની કાળજી, સરકારના એકાધિકાર વલણને અટકાવવાનું અને સેવા સમર્પણને વળગેલા લોકોને કાર્ય કરવા માટે પ્લેટફોર્મ ઉપલબ્ધ કરવાનું કામ સ્વૈચ્છિક સંસ્થા કરતી હોય છે. આ સાથે સાથે ઘણીવાર નાગરિક પ્રશિક્ષણ છે, તેના હકો માટેના કામ છે, વિવિધ કલ્યાણકારી પ્રવૃત્તિ, નીતિઓની લોકોને જાણકારી આપવાનું, જાહેર અભિયાન મારફતે લોકોને સહયોગ થવાનું અને દાન ભેટ લોકફાળા મારફતે નાણાં ભંડોળ એકત્ર કરીને અને સમાજના મંત્ર કલ્યાણ માટે બિન રાજકીય અને બિનપક્ષીય ધોરણે પ્રવૃત્તિઓ ગોઠવવાનું તેમજ રાષ્ટ્રના નાગરિકોના જીવનને સમૃદ્ધ અને વિકાસલક્ષી ગોઠવવાનું થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમામે તમામ કાર્યો જે સમાજ કલ્યાણના છે એને આમાં સ્વૈચ્છિક સંસ્થાના કાર્યોમાં આવરી લેવામાં આવ્યા છે. જ્યાં ગવર્મેન્ટ, જ્યાં સરકાર નથી પહોંચી શકતી ત્યાં સ્વૈચ્છિક સંસ્થા પહોંચીને કાર્ય કરે છે અને સહભાગી થઈને વધારે સમૃદ્ધ અને વિકાસલક્ષી કાર્ય કરવાનું જે હેતુ છે એ પરિપૂર્ણ કરતું હોય છે. તો આમ આ જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એનું કાર્ય ખૂબ જ બહોળું છે. જે સ્વૈચ્છિક રીતે પોતાના રસ ધરાવીને જે વ્યક્તિઓ કામ કરે છે તે ઉપરાંત આની સાથે ભંડોળ વગર કે ભંડોળ સાથે પણ, નાણાકીય સહાય વગર પણ એ લોકો કાર્ય કરવા માટે પ્રેરાતા હોય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે સ્વૈચ્છિક સંસ્થાઓની મુખ્ય લાક્ષણિકતાઓ. તેમની નોંધણી સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ 1987 અથવા તો ઇન્ડિયન ટ્રસ્ટ એક્ટ 1880 અથવા કોઓપરેટિવ સોસાયટી એક્ટ 1904 અથવા જોઈન્ટ સ્ટોક કંપનીઝ એક્ટ 1989 નીચે થયેલી હોવી જોઈએ. આ જે લાક્ષણિકતાઓ એટલે કે આટલી જે કાયદાઓ છે એના અંતર્ગત જ જે સંસ્થાનું રજિસ્ટ્રેશન થયેલું હોય એને જ આપણે સ્વૈચ્છિક સંસ્થા તરીકે ઓળખી શકીએ છીએ. દરેક સ્વૈચ્છિક સંસ્થાને પોતાના ચોક્કસ ઉદ્દેશો અને હેતુઓ હોય છે. તે પ્રાપ્ત કરવા માટે તે અમુક કાર્યક્રમો હાથ ધરતા હોય છે. તેનું પોતાનું વહીવટી માળખું હોય છે અને યોગ્ય પ્રકારે રચાયેલી વ્યવસ્થાપક અને કાર્યવાહક સમિતિ હોય છે. તેનું પોતાનું વહીવટી માળખું હોય છે અને સ્વૈચ્છિક રીતે પોતે કામ કરતા હોય છે, એટલે યોગ્ય પ્રકારે રચાયેલી વ્યવસ્થાપક સમિતિ પણ હોય છે.
તે એવું સંગઠન છે કે જેનું સંચાલન ખુદ તેના સભ્યો દ્વારા લોકશાહી સિદ્ધાંત અનુસાર અને બાહ્ય દખલ કે નિયંત્રણ વિના થાય છે. સ્વાભાવિક છે, સ્વૈચ્છિક સંસ્થા છે તો સ્વૈચ્છિક રીતે જ એનું જે નિયંત્રણ રાખ્યા વગર જ સંચાલન થવું જોઈએ. તે પોતાના કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ માટે અમુક ભંડોળ સરકારી તિજોરીમાંથી ગ્રાન્ટ સ્વરૂપે મેળવે છે અને અમુક ભંડોળ સભ્યો પાસેથી હાળા સ્વરૂપે અને ફાળા સ્વરૂપે દાન, ભેટ કે લોકફાળાથી સમુદાય પાસેથી અથવા કાર્યક્રમના લાભાર્થીઓ પાસેથી મેળવતા હોય છે. હવે આપણે જોઈએ સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ વચ્ચેનો સંબંધ. અગાઉ આપણે જે ચર્ચા કરી છે એ સ્વૈચ્છિક સંસ્થાઓમાં દરેક જગ્યા ઉપર એવું કીધું છે કે સરકારને સહભાગી થઈને સ્વૈચ્છિક સંસ્થા કામ કરે છે. તો સરકાર અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ બંને એક જ ચોક્કસ હેતુથી, એટલે કે જરૂરિયાતમંદ લોકોના સમાજ કલ્યાણની વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરવાના અને દેશના સામાજિક આર્થિક વિકાસને એક સમાન કરવાના ધ્યેય સાથે સંકળાયેલા હોવાથી બંને વચ્ચે સુમેળભર્યા સંબંધો હોય તે અપેક્ષિત છે. સ્વાભાવિક રીતે વિદ્યાર્થી મિત્રો કે સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ એક સિક્કાની બે બાજુ છે અને બંને સાથે મળીને એક જ ઉદ્દેશ્ય સાથે કામ કરે છે, ત્યારે એ સાથે મળીને સુમેળભર્યા સંબંધો રાખીને અને સરસ રીતે કામ કરતું આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ કે સમાજ કલ્યાણ સંસ્થાઓનું વ્યવસ્થાપન. અલગ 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 ક્ષેત્રે જે સમાજ કલ્યાણની સંસ્થાઓ છે એનું વ્યવસ્થાપન કઈ રીતે થાય છે. અગાઉ તો આપણે જોયું હતું કે પોસ્ટ ક્રોપ કરીને સમાજ કલ્યાણ વહીવટના કાર્યો તરીકે એનું વ્યવસ્થાપન થતું હોય છે, પરંતુ આપણે અહીંયા જોઈએ કે જે કલ્યાણકારી સંસ્થાઓ છે એના વ્યવસ્થાપનના મહત્ત્વના મુદ્દાઓ. અગ્ર ભૂમિકા, અગાઉથી પોતાની ભૂમિકા નક્કી કરીને કાર્ય કરવા માટે પ્રેરાય છે. તો એ જે અગ્ર ભૂમિકા છે કે અગાઉથી નક્કી કરેલી પોતાનો રોલ એ પરિપૂર્ણ કરવા માટે સમાજ કલ્યાણની સંસ્થામાં જોડાય છે. આગળ છે સ્વૈચ્છિક સંસ્થાઓમાં કાર્યનું ઉજળું પાસું. જે કાર્ય કરવાનું છે એ ઉજળું પાસું છે, એટલે કે ચોક્કસથી કોઈ સમાજ કાર્યના ક્ષેત્ર સાથે જોડાયેલું છે, તો એ તેથી જ એ હેતુ સાથે જોડાયેલા માટે સ્વૈચ્છિક સંસ્થાઓના જે કાર્યો છે એ ઉજળા દિશામાં લઈ જાય એવો પ્રયત્ન કરવામાં આવે છે. તો આપણો બી જે સંસ્થા છે એનું વ્યવસ્થાપન જ્યારે કરવાનું હોય ત્યારે તેના કાર્યોને લઈને ખૂબ જ મહત્ત્વનું પાસું ગણવામાં આવે છે કે કાર્યો જો ચોક્કસ દિશામાં નક્કી થાય તો જ સ્વૈચ્છિક સંસ્થા છે એ સારી રીતે કાર્ય કરી શકે છે. સ્વૈચ્છિક સંસ્થાઓનું અશક્તિકરણ, સુદૃઢીકરણ.
ભંડોળ એકત્ર કરવું. નાણાકીય ભંડોળ તો સૌથી મોટી બાબત છે કે જે બી દરેક જગ્યા ઉપર આપણે નાણાં વગર કામ કરી શકતા નથી. તો લોકફાળો છે, ફાળો છે, કોઈ દાન છે, એવી રીતે ભંડોળ એકત્ર કરીને અને સ્વૈચ્છિક સંસ્થાઓ પોતાનું જે કાર્ય છે એ કાર્યને વેગ આપે છે, એ કાર્ય આગળ ધપાવે છે. અને કહેવાય છે ને કે સારા કામ માટે તો ભગવાન પણ આપણને સપોર્ટ કરે છે. તો એવી જ રીતે જ્યારે સમાજ કલ્યાણની જે સંસ્થાઓ છે એ સારું વિચારસરણી સાથે, કલ્યાણકારી વિચારસરણી સાથે જ્યારે સમાજમાં કાર્યરત હોય ત્યારે એના નાણાકીય સપોર્ટની, નાણાકીય ભંડોળની કોઈ ટેન્શન રહેતું નથી. એનું વ્યવસ્થાપનનું એક મહત્ત્વનું પાસું છે મૂલ્યાંકન. મૂલ્યાંકન વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વમૂલ્યાંકનથી વાત કરીએ ત્યાં અહીંયા સંસ્થાનું મૂલ્યાંકન છે, સ્વમૂલ્યાંકન છે, સભ્યોનું મૂલ્યાંકન છે, તમામ મૂલ્યાંકન સાથે જોડાયેલું આ તંત્ર છે. અને કાર્યક્રમ મૂલ્યાંકન સંસ્થા, સમાજ કલ્યાણની જે સંસ્થા દ્વારા કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમો જે યોજનાકીય લાભ આપવા માટે આપણે કરવામાં આવે છે, તો એવા કાર્યક્રમની મૂલ્યાંકન કરવું એ પણ વ્યવસ્થાપનનું એક મહત્ત્વનો ભાગ છે કે જેથી કરીને આગળ પણ જ્યારે જ્યારે આપણે કોઈ આવા કાર્યક્રમની રચના કરીએ છીએ ત્યારે આપણને કોઈ જ તકલીફ વગર જે ભૂલ પહેલાં કરી છે એને સુધારીને આગળ આપણે સરસ રીતે કામ કરી શકીએ છીએ. તો સમાજ કલ્યાણની જે સંસ્થાઓ છે એનું વ્યવસ્થાપન આવી રીતે કરવામાં આવતું હોય છે. સમાજ કલ્યાણની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ વિશે માહિતી આ એકમમાં આપણે પ્રાપ્ત કરી છે. તેના કલ્યાણકારી કાર્યો અને વ્યવસ્થા વિશે પણ આપણે સમજ મેળવી છે. સમાજમાં વિકાસમાં જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એનો કેટલો મહત્ત્વનો ફાળો છે એના વિશે પણ માહિતી આપણે આ એકમમાં મેળવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે સ્વૈચ્છિક સંસ્થા કેવી રીતે કામ કરે છે, તેનું વ્યવસ્થાપન કેવી રીતે થાય છે અને કાર્યો, મહત્ત્વની વાત કે સ્વૈચ્છિક સંસ્થાના જે કાર્યો છે એના વિશે ઊંડાણપૂર્વક માહિતી આપણે મેળવી છે. અગાઉના સેશનમાં આગળના ટોપિક સાથે ફરીથી મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।